નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર સોમવારના કપાસ બજારની અપડેટ્સ ઉપરાંત ખેડૂત મિત્રો કપાસના બંને વાયદાની માહિતી અને આજે કપાસના ભાવ કેવા રહી શકે છે અને આગામી અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં વધારો કે ઘટાડો અને માર્કેટ યાર્ડો ખુલશે તો કપાસના ભાવ કેવા રહી શકે છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત ખેડૂત મિત્રો બપોરે જે વિડીયો આવશે તેમાં તમને કપાસના ભાવ અને તેમની સાથે સાથે કપાસની અપડેટ્સ મળી રહેવાની છે, તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ મિત્રો બાસઠ હજાર બસો વીસ રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં કોઈ પણ વધારો અને ઘટાડો જોવા નથી મળ્યો. સાથે સાથે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો એકાણું પોઈન્ટ છેતાલીસ ડોલરે બોલાઈ રહ્યો છે, ત્યારબાદ બંધ થઈ ગયા છે અને બંને વાયદા હાલ સારી એવી તેજીમાં ચાલી રહ્યા છે. જો મિત્રો આ તેજી કન્ટિન્યુ રહેશે તો કપાસના ભાવમાં પણ સુધારો થઈ શકે છે. પરંતુ મિત્રો હાલ આપણે વિદેશ બજારમાં વાત કરીએ તો કપાસની માંગ જેવી સર્જાણી હતી તેવી જ ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે, જેના લીધે કપાસના ભાવમાં પણ એકાએક ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો શનિવારની વાત કરીએ તો શનિવારે કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસો એંશી અથવા તો પંદરસો પચાસ સુધી બોલાતા જોવા મળ્યા હતા અને આ કપાસના ભાવ છેલ્લા એક મહિનામાં આપણે સૌથી નીચા કહી શકીએ છીએ, કારણ કે કપાસના ભાવ સોળસો પ્લસ રોજે રોજ બોલાતા જોવા મળ્યા છે અને સાડી સોળસો સુધી પણ કપાસના ભાવ ગયેલા છે. હવે ખેડૂત મિત્રો કપાસના જે એવરેજ ભાવ છે પ્રતિ ક્વિન્ટલના તેની વાત કરી લઈએ તો એવરેજ ભાવ છ હજાર ત્રણસો પચાસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ સૌથી ઓછા ભાવની તો મિત્રો છ હજાર એકસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો છ હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો જો આજે સોમવાર છે, તમે કપાસ વેચવા જાઓ, કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવી શકો છો. ઉપરાંત ખેડૂત મિત્રો આપણે બપોરના વિડીયોમાં કપાસના ભાવ પણ આપવાના છીએ, તેથી વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી તે પણ કપાસના સાચા ભાવ જાણી શકે. આ ઉપરાંત ખેડૂત મિત્રો સોમવાર છે એટલે કપાસની આવકોમાં પણ આજે વધારો થવી સંભાવના છે, કારણ કે હાલ કેટલાય દિવસોથી કપાસના બધા જ માર્કેટ યાર્ડો બંધ હતા, જેના કારણે કપાસની આવકો સતત ઘટી ગઈ હતી અને આપણે એક અંદાજ મૂકીએ તો આ મહિનામાં સારી એવી કપાસની આવકો પણ થઈ શકે છે. અને સાથે સાથે આજના દિવસની વાત કરીએ તો છવ્વીસ હજારથી અઠ્યાવીસ હજાર બેલ વચ્ચે કપાસની આવક થાય એવી સંભાવના છે. તો ખેડૂત મિત્રો આ અત્યારની અપડેટ્સ અને કપાસનું પ્રિવ્યૂ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને રોજબરોજ આવું જ કન્ટેન્ટ મળતું રહેશે. તો મિત્રો અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.